સરોલીગામે રામકથામા સીતારામ વિવાહની ઉજવણી. olpad તાલુકાના સરોલી સાંઈ મંદિરે ચાલી રહેલી વિશ્વ પ્રસિદ્ધ કથાકાર પ્રફુલભાઈ શુકલની રામકથામાં સીતારામ વિવાહ રંગે રંગે ચંગે ઉજવાયો હતો, જેમાં નિવૃત્ત આરટીઓ ઓફિસર મહેશભાઈ મગનભાઈ ભારતી દશરથજી બનીને રામની જાન લઈને આવ્યા હતા. હિનાબેન સુભાષભાઈ પટેલે સીતાજી પક્ષે કન્યાદાન કર્યું હતું. સાથે પાર્થિવ શિવલિંગ પૂજા અર્ચના કરવામાં આવી હતી. એકાદશીના દિવસે મનીષભાઈ બ્રહ્મક્ષત્રિય સુરત તરફથી લાડુનો પ્રસાદ અને ઉપવાસી શ્રોતાઓ માટે ફળાહારની વ્યવસ્થા કરવામાં આવી હતી. આ પ્રસંગે જિજ્ઞેશભાઈ ઠાકોર, વિજયભાઈ ગોસ્વામી, રઘુવીર રામાયણી પ્રમુખ નગીનભાઈ, રાજુભાઈ, રામુભાઈ પટેલ, ગાંગાણી પરિવાર સહિત સૌ કોઈ સીતારામ વિવાહમાં ભાગ લીધો હતો. કથાકાર બાપુના સંગીતકારો એ લોકગાયક દીપક બારોટ, મિનેશ પટેલ અને જયેશ પટેલે લગ્ન ગીતની રમઝટ બોલાવી હતી. રવિવારે સીતા વિદાયની કરુણ કથાનું વર્ણન કરવામાં આવશે. સરોલી સાંઈ મંદિરે રામકથા રંગ જમાવી રહી છે. આ પ્રસંગે મોટી સંખ્યામાં ભાવિક ભક્તો રામકથાનો લાહવો લઈ રહ્યા છે.